રાજ્યમંત્રી પ્રવીણ માળીએ ડીસામાં ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી. ગુજરાતના રાજ્યમંત્રી પ્રવીણ માળીએ પવિત્ર મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે ડીસા ખાતે નગરપાલિકાના પ્રમુખના નિવાસસ્થાને પક્ષના કાર્યકરો અને અગ્રણીઓ સાથે ઉત્તરાયણની પરંપરાગત ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે આકાશમાં પતંગ ઉડાવી પર્વનો આનંદ માણ્યો હતો અને ઉપસ્થિત સૌ કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો હતો. ઉજવણી દરમિયાન મંત્રીએ નાગરિકોને તહેવારની સાથે સાથે માનવીય સંવેદના જાળવી રાખવા ખાસ વિનંતી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ઉત્તરાયણના આનંદમાં અબોલ પક્ષીઓને ઈજા ન પહોંચે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પતંગની કાતલ દોરીથી આકાશમાં વિહરતા પક્ષીઓ ઘાયલ ન થાય તે માટે નાગરિકોએ સાવચેતી રાખવી અનિવાર્ય છે.
મકર સંક્રાંતિ એટલે સૂર્યનો ધનુ રાશિમાંથી મકર રાશિની અંદર જ્યારે પ્રવેશ થતો હોય અને એમાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે નાના બાળકથી લઈને વડીલો ધાબા ઉપર પતંગ ચગાવતા હોય. સૌને મકર સંક્રાંતિ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને અપીલ પણ કરું છું કે કોઈ જીવદયામાં કોઈ પક્ષી છે એ ઘાયલ ના થાય, કોઈ પંખી ઘાયલ ના થાય એની તકેદારી રાખીએ અને જો ઘાયલ થાય તો રાજ્ય સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા જે કેમ્પ કરેલા છે કરુણા અભિયાનના, એની અંદર જઈને એને પહોંચાડવાનું કામ કરીએ, સંવેદનશીલ બનીએ એવી વિનંતી પણ કરું છું. સૌને આ તહેવાર એટલે ઉત્સાહ, ઉમંગ, ઉદ્યોગ, જલેબી ફાફડા ખાઈને બધા ઉત્સવ ઉમંગથી મનાવતા હોય તો પણ રાજ્યના સૌ નાગરિકોને પણ મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું.